પ્રકરણ ચાર, ઉષ્મા. પ્રશ્ન એક. પ્રયોગશાળામાં વપરાતા લેબોરેટરી થર્મોમીટર તથા ક્લિનિકલ થર્મોમીટર બંનેમાં રહેલી સામ્યતા તથા તફાવત જણાવો. જવાબ: સામ્યતા. બંને થર્મોમીટરમાં પાતળી સાંકડી કાચની નળી અને છેડે ફૂલેલી બલ્બ જેવી રચના હોય છે. બંનેમાં નીચેના છેડે ફૂલેલી બલ્બ જેવી રચનામાં પારો હોય છે. તફાવત: લેબોરેટરી થર્મોમીટર વડે માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર વડે પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે. લેબોરેટરી થર્મોમીટર વડે મનુષ્યનું તાપમાન માપી શકાય નહીં, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર નો ઉપયોગ મનુષ્યનું તાપમાન માપવા થાય છે. બંને થર્મોમીટરની તાપમાન માપવાની લઘુત્તમ માપન શક્તિ જુદી જુદી હોય છે. લેબોરેટરી થર્મોમીટરમાં તાપમાન વાંચવા વખતે તેને ઊભું જ રાખવું પડે છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં તાપમાન વાંચન વખતે તેને આડું પણ રાખી શકાય છે.
પ્રશ્ન બે, ઉષ્માના સુવાહક તથા ઉષ્માના અવાહક પદાર્થોના બે બે ઉદાહરણો જણાવો. જવાબ: ઉષ્માના સુવાહક પદાર્થોના ઉદાહરણો એક એલ્યુમિનિયમ, બે લોખંડ. ઉષ્માના અવાહક પદાર્થોના ઉદાહરણો એક પ્લાસ્ટિક, બે લાકડું. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. એ પદાર્થના ગરમપણાની માત્રા ખાલી જગ્યા વડે નક્કી કરવામાં આવે છે, થર્મોમીટર. બી ઉકળતા પાણીનું તાપમાન માપવા માટે ખાલી જગ્યા પ્રકારનું થર્મોમીટર વાપરી શકાય નહીં, ક્લિનિકલ. સી તાપમાનનું માપન ડિગ્રી ખાલી જગ્યામાં થાય છે, સેલ્સિયસ. ડી ઉષ્માના પ્રસરણની ખાલી જગ્યા પ્રક્રિયામાં માધ્યમ જરૂરી નથી, વિકિરણ. ઈ ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં ખાલી જગ્યાની પ્રક્રિયા દ્વારા બીજા છેડા પર પહોંચે છે, ઉષ્મા વહન. એફ ખાલી જગ્યા રંગના કપડાં હળવા રંગના કપડાં કરતાં ઉષ્માનું શોષણ વધુ કરે છે, ઘેરા. પ્રશ્ન ચાર, નીચેના જોડકા જોડો. જવાબ: આપેલ કોષ્ટક અનુસાર. પ્રશ્ન પાંચ, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ? ચર્ચા કરો. જવાબ: કારણ કે એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રોમાં બહારથી આવતી હવા વધુ સ્તરોને લીધે રોકાઈ જાય છે. આમ આપણા શરીરમાંથી ઉષ્માનો બહારના વાતાવરણમાં ઓછો જાય છે અને શરીરને હૂંફ મળે છે.
પ્રશ્ન છ. આકૃતિ ચાર પોઈન્ટ તેરમાં દર્શાવેલ ગોઠવણીમાં ઉષ્મા વહન, ઉષ્માનયન તથા ઉષ્મા વિકિરણ કયા કયા સ્થાનોએ થાય છે તેનો તીર વડે નિર્દેશ કરો. જવાબ: આપેલ આકૃતિ અનુસાર. પ્રશ્ન સાત. ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, સમજાવો. જવાબ: હળવા રંગો અને તેમાં પણ સફેદ રંગ ઉષ્માનું શોષણ સાવ ઓછું કરે છે તથા ઉષ્માના મોટા ભાગનું પરાવર્તન કરે છે. આમ મકાન ઓછું ગરમ થાય છે અને ઠંડુ રહે છે. પ્રશ્ન આઠ. ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાનવાળા એક લીટર પાણીને પચાસ અંશ સેલ્સિયસ તાપમાનવાળા એક લીટર પાણી સાથે મિશ્ર કરતા બનતા મિશ્રણનું તાપમાન હોય. એ એંસી અંશ સેલ્સિયસ, બી વીસ અંશ સેલ્સિયસ, સી પચાસ અંશ સેલ્સિયસથી વધુ પણ ત્રીસ અંશ સેલ્સિયસથી ઓછું, ડી ત્રીસ અંશ સેલ્સિયસ તથા પચાસ અંશ સેલ્સિયસ વચ્ચેનું. જવાબ ડી ત્રીસ અંશ સેલ્સિયસ તથા પચાસ અંશ સેલ્સિયસ વચ્ચેનું. પ્રશ્ન નવ. ચાલીસ અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના ગોળાને ચાલીસ અંશ સેલ્સિયસ જેટલું જ તાપમાન ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો? એ ઉષ્મા ગોળાથી પાણી તરફ વહે, બી ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહે છે નહીં, સી ઉષ્મા પાણીથી ગોળા તરફ વહે, ડી ગોળા તથા પાણી બંનેનું તાપમાન વધશે. જવાબ બી ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં.
પ્રશ્ન દસ. આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડુબાડતા ચમચીનો બીજો છેડો એ ઉષ્મા વહનની પ્રક્રિયાને લીધે ઠંડો પડશે, બી ઉષ્માનયનની પ્રક્રિયાને વડે ઠંડો પડશે, સી ઉષ્મા વિકિરણની પ્રક્રિયા વડે ઠંડો પડશે, ડી ઠંડો પડતો નથી. જવાબ ડી ઠંડો પડતો નથી. પ્રશ્ન અગિયાર. રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળવાની કઢાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે, તેનું કારણ? એ તાંબાનું તળિયું કડાઈને વધુ મજબૂતાઈ આપે છે, બી આવી કડાઈ રંગીન જણાય છે માટે, સી સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે, ડી સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબાને સાફ કરવું સરળ છે. જવાબ સી સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે.